નમસ્કાર મિત્રો, Gyan Dhara યુટ્યુબના પ્લેટફોર્મ પર આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. આજના આ વિડીયોમાં ટેટ ટાટ ભરતીને લગતી કેટલીક અપડેટ લઈને તમારા સુધી આવ્યા છીએ. મિત્રો, આજના વિડીયોમાં કુલ છ બાબતો વિશે વાત કરવાના છીએ. પહેલી PML એટલે કે ડીવી ક્યારે આવશે, ત્યારબાદ બીજી વાત છે કે ક્રમિક ભરતી ક્રમિક ભરતી જે થવાની છે એના વિશે, ત્રીજી વાત છે જગ્યા વધારાની વાત છે, ચોથી વાત છે એ પ્રાથમિક વિભાગનું જીએમએલ ક્યારે આવશે, પાંચમી વાત ભરતી પ્રક્રિયા લેટ કેમ થઈ રહી છે અને છઠ્ઠી બાબત છે કોર્ટ મેટર. તો આ છ એ છ બાબતોને આપણે ધ્યાનથી સમજવાની છે. મિત્રો, વિડીયોને અંત સુધી જોજો તો તમને સરળતાથી સમજાઈ શકશે કે કેમ લેટ થઈ રહ્યું છે, PML ક્યાં અટક્યું છે, ડીવીનું ક્યારે આવશે, પ્રાથમિકનું જનરલ મેરિટ શું થયું, કોર્ટ મેટર હવે શું થશે, જાન્યુઆરીમાં એની તારીખ છે. આ બધી જ વાત આપણે સમજવાના છીએ. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો. ભરતી રિલેટેડ ટેટ ટાટ ભરતીની તમામ અપડેટ ઝડપથી આપણે આ વીડિયો દ્વારા તમારી સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરતા હોઈએ છીએ. તો સૌથી પહેલાં પહેલી આપણે વાત કરીએ PML. મિત્રો, ધોરણ નવ, દસ, અગિયાર, બાર એટલે કે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગનું જે જનરલ મેરિટ લિસ્ટ છે એને આવે એક મહિના કરતાં પણ વધારે સમય થઈ ગયો છે. તો હવે PML કેમ લેટ થઈ રહ્યું છે, PML હજુ સુધી આવ્યું કેમ નથી, ક્યારે આવશે? તો મિત્રો, ઘણી બધી સોશિયલ મીડિયા ઉપર આપણે મેસેજ જોઈએ છે, ઘણા બધા યુટ્યુબ ચેનલ પર પણ આપણે મેસેજ જોતા હોઈએ છીએ. આપણા સુધી માહિતી એ લોકો આપતા હોય છે કે PML આજે આવશે, કાલે આવશે. પણ મિત્રો, PML બાબતે આપણે વીએસકેમાં ફોન કરીને પૂછ્યો છે, ત્યાંથી પણ આપણને એવી જ માહિતી મળી છે કે PML ટૂંક સમયમાં આવશે, પણ ટૂંક સમય એ કેટલો એ ચોક્કસનો સમય આપણને કોઈ એ લોકો જણાવતા નથી. માટે PML બાબતે બધા એક સ્પષ્ટ થઈ જાઓ કે નવથી બારનું જે PML આવવાનું છે એ PML કાલે પણ આવી શકે છે, દસ દિવસ પણ લાગી શકે છે, પંદર દિવસ પણ લાગી શકે છે, કેટલા દિવસ લાગી શકે છે એનો કોઈ ચોક્કસ આપણી જોડે અંદાજ છે નહીં. એટલે PML બાબતે બસ અત્યાર સુધી આપણી જોડે એક જ મેસેજ છે કે ક્યારે આવશે એ કશું કહી શકાય નહીં. હાલ વીડિયો હું બનાવી રહ્યો છું, અપલોડ કરતાં કરતાં પણ આવી શકે છે, બરાબર? એટલે PML બાબતે આટલી બાબત છે, આટલી આપણી જોડે માહિતી છે. ત્યારબાદ ક્રમિક ભરતી માટે પણ ઘણા મિત્રોની કોમેન્ટ હતી કે ક્રમિક ભરતી થશે. હા, ક્રમિક ભરતી જ થવાની છે, જેના લીધે જ આ બધું લેટ થઈ રહ્યું છે, બરાબર? જેમ હમણાં આપણે જોયું કે આચાર્યની જે ભરતી ચાલે છે એ ભરતી પ્રક્રિયા હજુ પણ એના જે ઓર્ડર થઈ ગયા છે છતાં પણ હજુ બધી કામગીરી પૂર્ણ થતાં હજુ એક મહિનો સમય લાગી શકે છે, એટલે કે ફેબ્રુઆરી મહિનો આવી જશે. ત્યારબાદ હાલ જે જૂના શિક્ષકની જે સત્તાવનસો જેટલા જૂના શિક્ષકોની જે ભરતી હતી એ ભરતી પ્રક્રિયાનું PML આવ્યું છે અને એ ભરતી પ્રક્રિયા પૂર્ણ કરતાં પણ એકથી દોઢ મહિનો લાગશે. તો આ બધું પૂરું થશે ત્યાર પછી જ PML આવશે એવું નથી, આ બધી પ્રક્રિયાની અંદર PML તો આવી શકે છે. એટલે PML જે આપણું છે નવથી બારનું એ PML આવી જશે. અને સાથે સાથે ઘણા બધા મિત્રોની જગ્યા વધારા બાબતેની ખાસ કોમેન્ટ હોય છે, તો જગ્યા વધારાના બાબતે પણ આપણને ખાસ એવી માહિતી મળેલી છે કે જે જગ્યા વધારો છે એ જગ્યા વધારો અમુક ટકા જગ્યા વધવાની છે. કયા સબ્જેક્ટમાં કેટલી વધવાની છે એ ચોક્કસનું ના કહી શકાય, પણ અમુક જગ્યાઓ વધવાની છે એ ફાઇનલી વધવાની છે. ઘણા મિત્રો એવું પણ કહેતા હતા કે PML આવી જાય પછી જગ્યા ન વધે, એવું નથી હોતું. તમે જૂની ભરતી પ્રક્રિયા ચેક કરી શકો છો, PML આવ્યા બાદ પણ જગ્યામાં વધારો થયો છે. એટલે જગ્યા વધવાની છે, સો ટકા વધવાની છે, પણ કેટલી વધવાની છે એ આપણે ચોક્કસનું કહી શકીએ નહીં, બરાબર. બીજી એક માહિતી એવી પણ છે કે જે જૂના શિક્ષકોની જે ભરતી છે એમાંથી લગભગ જે ચાર હજાર જેટલા શિક્ષકોને બાદ કરતાં જે ઉપરની જે બીજી જગ્યાઓ વધે છે એ જગ્યાઓ લગભગ આપણું જે નવથી બારની જે જગ્યાઓ છે એમાં એડ કરવાની ચર્ચા હાલ આપણને સાંભળવા મળી રહી છે. એટલે એ જગ્યાઓ પણ એડ થશે તો આપણી જે જગ્યાઓ છે એકંદરે વધવા પાત્ર થાય છે. એટલે જગ્યાઓ વધશે, પ્રાથમિક વિભાગની પણ જગ્યાઓ વધવાની છે એવી આપણને માહિતી મળી છે, પણ કેટલી વધશે કયા એ આપણને ચોક્કસનું ખબર નથી, પણ જગ્યાઓ વધવાની છે એ પરફેક્ટલી સાચું છે. ત્યારબાદ પ્રાથમિકનું જીએમએલ ક્યારે આવશે? જે છેલ્લે આપણે જ્યારે વીડિયો મૂક્યો ત્યારે પણ આપણે વાત કરી હતી કે જાન્યુઆરીના પ્રથમ વીકમાં જીએમએલ આવશે, પણ હજુ સુધી પ્રથમ વીક પૂરું પણ થઈ ગયું, પણ હજુ સુધી એનું જે જનરલ મેરિટ લિસ્ટ છે એ આવ્યું નથી. તો આપણને એ બાબતે પણ ત્યાંથી આપણને જાણવા મળ્યું છે કે જે જનરલ મેરિટ લિસ્ટ છે પ્રાથમિક વિભાગનું એ આ જાન્યુઆરીમાં પૂરા થતાં પહેલાં, જાન્યુઆરી મહિનો પૂરો થતાં પહેલાં એનું આવી જશે. એટલે એના બાબતે પણ આપણે સ્પષ્ટ થઈ જઈશું. ભરતી પ્રક્રિયા હમણાં જ આપણે વાત કરી કે ભરતી પ્રક્રિયા કેમ લેટ થઈ રહી છે, તો પહેલાં આપણે જ માંગણી કરી છે કે ક્રમિક ભરતી થવી જોઈએ, એટલે ક્રમિક ભરતીની માંગણી આપણે જ કરી છે, પણ લેટ થવું એ કેટલું, એનો પણ કેટલોક સમય હોવો જોઈએ. તો એક બાબત એ પણ છે કે જે પ્રોસેસ છે એ બિલકુલ ધીમી થઈ રહી છે, એટલે આપણે સતત કેટલાક જે ટ્વિટર માધ્યમથી આપણે કેટલાક અભિયાન ચાલતા હોય છે, કેટલાક આવેદનપત્ર દ્વારા પણ કેટલીક રજૂઆત કરીને પણ આપણે બધું રજૂઆત કરતા હોય છે. તો આવી રજૂઆતો પણ સતત થવી જોઈએ. સરકારને પણ લાગવું જોઈએ કે આપણે ચોક્કસ એના એટેચ સાથે છીએ, આ બાબતના એટેચ સાથે છીએ અને આ ભરતી પ્રક્રિયા ઝડપથી પૂરી થાય એ જરૂરી છે, એમને પણ આ લાગવું જોઈએ. એટલે આપણી પણ રજૂઆતો સતત થતી રહેવી જોઈએ. તો ભરતી પ્રક્રિયા જે છે એ સળંગ થઈ રહી છે, બરાબર. જો તમને બે હજાર એકવીસની ભરતીનું કદાચ ખબર ના હોય તો તમને જણાવી દઉં કે જાન્યુઆરીમાં એ ભરતીની પ્રક્રિયા શરૂ થઈ હતી અને લગભગ દસ મહિનામાં ધોરણ નવ, દસ, અગિયાર, બાર ગ્રાન્ટેડ અને સરકારી, ઉચ્ચતર માધ્યમિક ગ્રાન્ટેડ અને સરકારી, માધ્યમિક ગ્રાન્ટેડ અને સરકારી, આ બંનેનું આખું જે આખી પ્રક્રિયા છે એ પૂરી થતાં દસ મહિના જેટલો સમય લાગ્યો હતો. તો આ બે હજાર એકવીસની ભરતીની હું વાત તમને કરું છું, બરાબર. અત્યારે જે ભરતી પ્રક્રિયા છે, જે લોકો માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકનું કામ કરે છે એ જ લોકો આચાર્યની ભરતીનું અને સાથે સાથે જે જૂના શિક્ષકની ભરતીની કામગીરી છે એ બધું કામ એ જ લોકો કરી રહ્યા છે. જે સમયે એટલો સ્ટાફ હતો એટલો જ સ્ટાફ, કદાચ એમાં થોડો વધારો હોઈ શકે, બરાબર, એટલા જ લોકો કામ કરી રહ્યા છે. તો આ બધા કારણો જોતાં આપણને એવું ધ્યાનમાં આવે કે કદાચ ભરતી પ્રક્રિયા આના કારણે પણ લેટ થઈ રહી હોય છે. એટલે આ બધા કારણોને જોતાં આપણને લાગે કે આપણી જે ભરતી પ્રક્રિયા છે એ થોડી લેટ થઈ રહી છે. પણ લેટ થઈ રહી છે આ બાબત સમજીને આપણે બેસી ન રહેવાય, બરાબર. આપણે હમણાં જ વાત કરી કે જે જે માધ્યમો દ્વારા આપણે રજૂઆતો કરવાની થતી હોય એ રજૂઆતો કરવી જોઈએ અને ભરતી પ્રક્રિયાને વેગ મળે એવા પ્રયત્ન પણ આપણે સાથે સાથે કરવા જોઈએ. છેલ્લે આપણે વાત કરીશું કોર્ટ મેટરની. તો આગલે છેલ્લા વિડીયોમાં પણ આપણે વાત કરી હતી કે જે સિત્તેર ત્રીસનો કેસ છે એ સૌથી મહત્ત્વનો કેસ છે અને એની તારીખ આપણે જે છે જાન્યુઆરી મહિનામાં લગભગ બાવીસ તારીખની આજુબાજુ, લગભગ બાવીસ તારીખ જ છે, તો એ તારીખે એનું હિયરિંગ છે. અને ઘણા લોકો એવું પણ કહે છે કે આ છેલ્લું હિયરિંગ પણ હોઈ શકે, અહીંયા કદાચ ગમે તે બાજુનો જે સુનાવણી છે એ થઈ જવા પાત્ર થતી હોય છે એવું લગભગ બધાનું કહેવું છે. એટલે લાસ્ટ હિયરિંગ હોય અને જે તે જજમેન્ટ આવી જાય તો પણ સારું, કારણ કે ભરતી પ્રક્રિયા ને ઝડપથી વેગ મળવો આ મુદ્દાને પણ ધ્યાનમાં લેવો જરૂરી છે. તો મિત્રો, PML બાબતે ક્રમિક ભરતી, જગ્યા વધારો છે, સાથે સાથે પ્રાથમિકનું ડીવી છે, આ બધી જ બાબતો જે છે જેના વિશે આપણે આજના વિડીયોમાં વાત કરી છે. તો આશા રાખું છું કે મારા દ્વારા અપાયેલી માહિતી થી તમે સંતોષ હશો. હજુ પણ કોઈ કોમેન્ટ હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ લખીને તમે પૂછી શકો છો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. અહીંયા વિડીયો પૂર્ણ કરીએ છીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.